D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના પાણીગેટ વિસ્તારમાં આવેલા વેરાઈ માતાના મંદિર પાસેથી આંખ ફરકનો જુગાર રમતા નવ જણાને પીસીબી પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા. શહેરના પાણીગેટ રાણાવાસ વેરાઈ માતાના મંદિર પાસે રહેતો લાલુ જશુ રાણા તેના ઘર નજીક આંખ ફરકનો જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબીની ટીમને મળી હતી, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ ઉપર દરોડો પાડ્યો હતો. પોલીસની રેડને પગલે જુગારીયાઓમાં દોડધામ મચી ગઈ હતી. જો કે સ્થળ પરથી નવ ખેલીઓ બાબુ દેવાન, સજ્જાદ મિયા સૈયદ, અયુબ ખાન પઠાણ, પિયુષ રાણા, અરવિંદ તડવી, અયુબ હમીદ પઠાણ, મહેન્દ્ર રાજપૂત, સુરેશ જાદવ અને નસરુદ્દીન વાઘેલાને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે લાલુ જશુ રાણાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જુગારીયાઓની અંગ ઝડતી કરતા રોકડા દસ હજાર અને પાંચ મોબાઈલ એકવીસ હજાર મળી કુલ એકત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે વાડી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે ડૉક્ટર બ્રિજેશ શાહ દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવી, પણ હજુ બી જે રીતે આ આવી પ્રકારની ઘટના.